કમરની તકલીફ છે ને?
હા સાહેબ, તમે
હવે તમારે એક કસરત આ કરવાની છે. માથું પેલી મૂકો. હા, કરો.
હમ
બરાબર. હવે પેલી બાજુ આવે, માથું આ બાજુ. આ કમર માટે કસરત છે.
હા
આવું ને આવું ચાર પાંચ ઓટા. હવે પેલો અહીંયા મૂકો પગ. આપણે વધારે કરીએ ને તો વીડિયો લોબો થઈ જાય, કેમ કે તમને બતાવવાનો ખરો ને, એટલે એ પ્રમાણે કસરત કરતો ફાવે.
હા, બરાબર. આ એક
બરાબર? હા, રાઈટ. હવે મૂકી દો. આ એક કસરત થઈ.
હમ
હવે બીજી કસરત, પગને પંજા ખેંચો. અહીંયા લો, પંજા ખેંચો, આમ કરો, આવું કરવાનું. બરાબર? દસ પંદર પંદર વખત બે કસરત.
હમ હમ
હવે આ ત્રીજી કસરત કરો. અહીંથી પગ ઊંચા થવા ના જોવો. બરાબર?
હમ
બરાબર ને?
હમ
આ ત્રણ કસરત થઈ. હવે ચોથી કસરત તમને બતાવું છું. હમ કમરથી ઊંચા થો, કમરથી ઊંચા થો. હા, ધીમે ધીમે, થોડા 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 થોડા, બસ. હવે ફરીથી તો જે કસરત કરવાથી દુખાવો થાય કસરત કરવી નહીં. ચોથી થઈ ને?
હમ
હવે બીજી કરો. લાવો, હમ પકડો, અહીંથી દબાવો.
હમ
હા, બરાબર. હવે પેલા પગે આવું ચારથી પાંચ વખત,
ઓકે.
આવું ચારથી પાંચ વખત. હા, બસ, રાઈટ. હવે પગ બેનને વાળો.
હમ
હવે આમ ખેંચો. એમ નહીં, એ નહીં, આમ આમ કરે કરવાનું કીધું ને, નથી ખેંચવાનું.
હમ હા, આમ.
આમ કરો. અરે એ નહીં, એ નહીં, એ નહીં, એ નહીં, એ નહીં, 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 એ નહીં. દિલીપભાઈ ભૂલી ગયા.
હમ હા.
આ રીતે આમ આમ કરો. બરાબર?
હમ
હા, બસ. હવે બીજી કોઈ કસરત કરવાની જરૂર, ખાલી સીધા કરી દો. હા, હવે મુંડી થોડી ઊંચી કરો. હમ નીચે, હા, નીચે. બરાબર?
હમ
આ કસરત બધી આવી ગઈ ને?
હમ
એટલે તમારે હવે એ કરવાનું, એક પગ ઊંચો કરો. હા, બસ એટલો જ, વધારે નહીં.
હમ
આ પાંચ વખત. પેલો પગ ઊંચો કરો, બસ એટલો જ, વધારે નહીં. પાંચ. હવે આ પગને વાળો, અહીંથી ઇન્ટરલોક કરો. આ ગોળ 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 ફરો, ફેરવો.
આવું ચારથી પાંચ વખત કરવું, દાડામાં બેથી ત્રણ વખત બંને પગમાં, બરાબર?
બંને પગમાં. હા.
હવે આ બે પગ વાળો, બંને પગ વાળો, હલકા હાથે આમ કરો કરો.
હમ.
આ ચારથી પાંચ વખત, વધારે કરવું નહીં.
હમ.
બસ, હવે સીધા થઈ જાઓ. હવે બેઠા થો, પાહું ફરીને બેઠા થો, પાહું ફરીને. શું નામ સાહેબ?
દિલીપભાઈ.
દિલીપભાઈ.
હા, દિલીપભાઈ મણીલાલ દરજી.
આખું નામ? ગામ?
ગામ ધરોઈ.
તાલુકો?
હા, તાલુકો સતલાસણા, જિલ્લો મહેસાણા.
મહેસાણા. અને આ બેન શું થતું તમારે?
વાઈફ.
હાલમાં કયો રહો છો તમે?
હાલની અંદર બોમ્બે.
શેની તકલીફ હતી આવ્યા છો?
કમરની કમરની તકલીફ છે પાંચ છ વર્ષથી,
હમ હમ હમ
એટલા માટે સાહેબ તમારી પાસે આવ્યા.
હમ અહીંયા આવ્યા પછી મેં તમારી પાસે કાંઈ લીધું જ ભાઈ?
નહીં સાહેબ, કંઈ લીધું નથી.
અહીંયા નિઃશુલ્ક સેવા થાય છે, વિનામૂલ્યે, બરાબર?
હા સાહેબ, ઓકે સાહેબ.
આવી કસરત જે બતાવી છે એ કસરત તમે કરજો.
હમ.
બેન, શું નામ આપનું?
હા. ટીના.
ટીનાબેન, આવી કસરત કરાવડાવજો હો, તૈયાર થઈ જશે.
હા. ઓકે. ઓકે.
હા.